આજની વાર્તા, જો સફળ થાવ તો તેનો જશ આખી ટીમને આપો અને જો નિષ્ફળ જાઓ તો તેની જવાબદારી ટીમના લીડરે લેવી. મિત્રો, વાર્તાની ભૂમિકા એમ કહે છે કે ટીમના લીડર હોય, જ્યારે સફળ થાય ત્યારે ટીમના લીડરે યશ લેવો નહીં, પણ આખી ટીમને આપવાનું. પણ જો નિષ્ફળ જાઓ તો ટીમના લીડરે આ જવાબદારી લેવી જોઈએ. આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કલામ સાહેબ અને એમના ગુરુ સતીશ ધવન એના વિશેની વાત કરવી છે. આપણને ખબર છે કે રાષ્ટ્રપતિ બન્યા કલામ સાહેબ, એની પહેલાં એ વિજ્ઞાનના સંશોધનની અંદર, વિજ્ઞાનના રિસર્ચમાં એ કામ કરતા હતા અને અવકાશના સંશોધન ઉપર પણ એ ખૂબ કામ કરતા હતા. બરોબર એક યાન અવકાશમાં મોકલવાનું હતું અને એ પ્રોજેક્ટના મુખ્ય વ્યક્તિ હતા એ સાયન્ટિસ્ટ સતીશ ધવન હતા. અને આ જે યાન મોકલવાના છે એની જે ટીમ હતી એ ટીમના લીડર એ કલામ સાહેબ હતા. પ્રોજેક્ટના હેડ તો સતીશ ધવન હતા. ખૂબ કામ કર્યું. બરોબર એ યાનને મોકલવા માટેનો સમય પણ પાકી ગયો અને બરોબર એ યાનને મોકલવાની શરૂઆત થઈ અને જ્યારે મોકલું ત્યાં થોડીક જ વારમાં એ યાન તૂટી ગયું. બહુ મોટો પ્રચાર કર્યો હતો કે ભારત આ પ્રકારનું યાન ઉડાડે છે, જે ટીમના લીડર તરીકે એ કલામ સાહેબ હતા અને પ્રોજેક્ટના હેડ તરીકે સતીશ ધવન હતા. કેટલાક પત્રકારો આવે છે અને કલામ સાહેબની આગળ માઇક ધરે છે અને એમ કહે છે કે આ યાન નિષ્ફળ ગયું એની પાછળની જવાબદારી કોની અને શા માટે નિષ્ફળ ગયું? ત્યારે તરત જ એ માઇક સતીશ ધવને લઈ લીધું અને સતીશ ધવને એમ કીધું કે આ પ્રોજેક્ટનો મુખ્ય ઇન્ચાર્જ હું હતો અને એ નિષ્ફળ ગયું છે એની પાછળની જવાબદારી મારી છે. કદાચ કોઈ કારણસર હું અમુક વસ્તુ નહીં કહી શક્યો હોય, નહીં બતાવી શક્યો હોય મારી આ ટીમને, એટલે કદાચ નિષ્ફળ ગયું છે, પણ હકીકતમાં એનો સફળતાના બેઝ ઉપર ફરીવાર સફળ મેળવતા મેળવવા માટે અમારી એ નિષ્ફળતા છે, એ નિષ્ફળતા પણ અમને કામ તો લાગવાની જ છે. પણ આજે હું સમાજની સામે હું સ્વીકારું છું કે આ ન મોકલી શક્યા એને માટે સો ટકા સંપૂર્ણ જવાબદારી મારી એટલે કે સતીશ ધવનની છે. કલામ સાહેબ વિચારમાં પડી ગયા. કલામ સાહેબને મનમાં એમ થયું કે આ જવાબદારી મારી કહેવાય, કારણ કે મેં આખે આખી વસ્તુનું સંચાલન કર્યું હતું. એ તો મુખ્ય ઇન્ચાર્જ હતા, વહીવટી અધિકારીના ફોર્મમાં એ પણ પોતે વૈજ્ઞાનિક હતા, પણ ખરેખર તો આ જવાબદારી મારી હતી, પણ એને બદલે પત્રકારો સામે મને વાત કરવાને બદલે પોતે વાત કરી અને પછી એ ખરેખર આગળ ચાલતું હતું અને ફરી પાછી તૈયારી શરૂ કરી. તૈયારી કરતાં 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 લગભગ છ આઠ મહિના વરસ દિવસ ચાલ્યું ગયો. ત્યાર પછી ફરીવાર યાન મોકલવાનું હતું અને એ યાન સફળ થયું અને એ યાન સફળ થયું એટલે ભારતના તમામ વ્યક્તિઓ છે એને માટે ખુશ અનુભવ મળ્યા. પત્રકારો પાછા આવ્યા અને પત્રકારોએ માઇક પહેલાં સતીશ ધવનને આપ્યું, કારણ કે પહેલી વખત એમ હતું કે સતીશ ધવન છે, ઇન્ચાર્જ છે, એટલે એને જ વાત કરવા દેવી જોઈએ. ત્યારે સતીશ ધવને એમ કીધું કે આજે આ જે યાન છે એ યાનની સફળતા માટેની વાત કલામ સાહેબ કહેશે. કલામ સાહેબને ફરીવાર આશ્ચર્ય થયું કે જ્યારે નિષ્ફળ ગયું ત્યારે પોતે જવાબદારી લીધી અને સફળ થયું ત્યારે જવાબદારી અમારી ટીમને આપી. અને એણે પોતે વાત કરી કે અમે કેવી રીતે ગયા વખતે જે નિષ્ફળ ગયા હતા એમાં કેટલા કેટલા ફેરફાર કર્યા, શું કર્યા અને સાચી જે ખરેખર સફળતા છે એ સફળતાની અંદર આના પ્રોજેક્ટ ઇન્ચાર્જ છે ડૉક્ટર સતીશ ધવન, એનો ફાળો સૌથી મહત્ત્વનો છે. અને જ્યારે સતીશ ધવનને ફરી પાછું માઇક આપ્યું ત્યારે સતીશ ધવને એણે કીધું કે આ સફળ થયું છે એની પાછળનો સંપૂર્ણ યશ હું કલામ સાહેબની આખી ટીમને આપું છું અને એમની મહેનતથી, એમના પ્રયાસથી, એમની સૂઝથી અને એમના પોતાના સખત પરિશ્રમને કારણે આ યાન સફળ થયું છે. મારો તો માત્ર સાઈડમાં રોલ હતો. મિત્રો, આ વાત સમજવા જેવી છે. જિંદગીમાં આજે જ્યારે માણસો સફળ થાય છે ત્યારે મોટાભાગના માણસો એ સફળતાનો યશ પોતે લેવા માગે છે અને જ્યારે નિષ્ફળ જાય છે ત્યારે એનો અબજસ એ બીજાને આપી દેવા માગે છે. આ સિદ્ધાંત ખોટો છે. વિજ્ઞાનના ક્ષેત્રમાં તો ચાલે નહીં એટલું જ નહીં, ઉદ્યોગના ક્ષેત્રમાં પણ ચાલે નહીં, સમાજની ભૂમિકા ઉપર પણ ચાલે નહીં, અન્ય કોઈ સ્પોર્ટ્સની ભૂમિકા ઉપર પણ ચાલે નહીં.
કોઈ એક વ્યક્તિના ભોગે કોઈ એમ કહે કે ધારો કે ક્રિકેટની અંદર ટીમની અંદર સર્વોચ્ચ સ્થાન મેળવવું બધાય મેચમાં, તો એનો યશ માત્ર કેપ્ટન એકને હોતો નથી, ટીમના તમામે તમામ સભ્યને હોય છે. એમ કલામ, એમ સતીશ ધવન કહે છે. એકલા જો એ ટીમના કેપ્ટન એનો યશ લઈ લઈએ તો એ વાત બરોબર નથી. આજે મોટા ભાગના રાજકીય ભૂમિકામાં સફળતા વખતે અનેક માણસો કામ કરે છે. કોઈ સમાજની મોટું કામ થયું હોય ત્યારે એ કામ મેં કર્યું છે બતાવવા માટે અનેક માણસો આગળ આવી જાય છે. પણ સાચી વાત એ છે કે ખરેખર આખે આખી ટીમને એનો જસ આપવો જોઈએ. એ વાત સમજાવવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.